રાજકોટમાં છેલ્લા કેટલાક દિવસોથી સરદારધામ અને ખોડલધામનો વિવાદ ચાલી રહ્યો છે. આ વિવાદની વચ્ચે સરદાર પ્રેમી અને સુરતના ખૂબ જ મોટા ઉદ્યોગપતિ ગોપાલ ચમારડી દ્વારા એક પત્ર લખવામાં આવ્યો છે. ગોપાલ ચમારડીએ જ્યારે સરદારધામ અને ખોડલધામ આ બંનેનો વિવાદ ચાલી રહ્યો છે, એ વિવાદ વચ્ચે એક એવો સૂચક પત્ર લખ્યો છે કે જેના કારણે હાલ તો સૌરાષ્ટ્રની અંદર ખળભળાટ છે. આ એ જ ગોપાલ ચમારડી છે કે જેને ખોડલધામનું નિર્માણ થઈ રહ્યું હતું, એ નિર્માણ દરમિયાન 11 કરોડ રૂપિયા દાન જે છે તે પણ આપ્યું હતું. ગોપાલ ચમારડી એ દર વર્ષે એ સરદાર જયંતિના દિવસે એ સૌરાષ્ટ્રની અંદર કંઈક ના કંઈક અનોખો એક કાર્યક્રમ પણ કરે છે. અને આ એ જ ગોપાલ ચમારડી છે કે જેને સૌરાષ્ટ્રની અંદર અમરેલી જિલ્લાના 150 કરતાં પણ વધારે ગામોની અંદર ગ્રામ પંચાયત ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા અર્પણ કરી છે. પાટીદાર અને સાથે જ સરદારના નામને લઈને એક પત્ર લખ્યો છે અને પત્રમાં અનેક એવા ઉલ્લેખો પણ કરવામાં આવ્યા છે. સમાજના ભાગલા પડવાની વાત હોય કે સમાજની સંસ્થાઓનો ઉપયોગ કરી અને સમાજનો ઉપયોગ કરી એ વ્યક્તિ આગળ વધતો હોય, આ પ્રકારની અનેક ચર્ચાઓ, અનેક વાતો આ પત્રની અંદર લખી છે. એ પત્ર શું હતો ગોપાલ ચમારડીનો એ આપને સૌથી પહેલાં વંચાવો છે. અહીંયા સૌથી પહેલાં ઉપર જ લખ્યું છે કે સરદાર પ્રેમી ગોપાલભાઈ ચમારડી, અને સાથે શરૂઆત જ્યારે ગોપાલ ચમારડી આ પત્રની કરી છે તેમાં લખ્યું છે કે આજે આંખની ભીનાશ સાથે હું આ શબ્દ લખી રહ્યો છું. અને આ એટલા માટે તેઓ કહી રહ્યા છે કે છેલ્લા કેટલાક સમયથી રાજકોટની અંદર જે વિવાદ અને વિખવાદ થઈ રહ્યો છે સરદારધામને અને ખોડલધામને લઈને, તેના કારણે તેમણે શરૂઆત જ આ પત્રની કરી છે કે આજે આંખની ભીનાશ સાથે હું આ શબ્દ લખી રહ્યો છું કે એક શ્રેષ્ઠ સમાજને મેં હંમેશા સરદાર સાહેબની નજરે જોયો છે અને મેં હંમેશા એ વાત પર મનોમંથન કર્યું છે કે સાહેબે કહેલું કે એક વહેણ સમાજના નૈતિક ઉત્થાન માટે કરેલું એ મહત્વ છે. આ સરદાર સાહેબની વાતો એ સરદાર પ્રેમી ગોપાલ ચમારડી આજે એમના પત્રની અંદર ચર્ચા કરી રહ્યા છે, એમના પત્રની અંદર લખી રહ્યા છે. છેલ્લા કેટલાક સમયથી ઘણા બધા આગેવાનો, ઘણા બધા એવા તત્વો કે સમાજના નામે ચરી ખાવા માટે આગળ આવી રહ્યા છે, તેનાથી સમાજ ત્રસ્ત થઈ રહ્યો છે. આ ચર્ચા અને આ પત્ર એવા ટાઈમે સામે આવ્યો છે કે જ્યારે સરદારધામ અને ખોડલધામનો વિખવાદ ચાલી રહ્યો છે અને આ વિખવાદની અંદર આ એક લાઈન જે તેમના દ્વારા લખવામાં આવી છે તે ખૂબ જ મહત્વની અને આ લાઈન એ સૂચક નિવેદન પણ સૂચવી રહી છે આ વિખવાદ અને વિવાદની વચ્ચે. આ લોકોએ સમાજને કંઈક સારું આપવાની ભાવનાથી નહીં, પરંતુ પોતાનું સારું કઈ રીતે થાય તે હંમેશા સ્ટેજના દાદરા ચડતા હોય છે અને ઉપરથી મોટી મોટી બડાઈઓ મારી સમાજમાં પોતાનું એક અલગ સ્થાન ઊભું કરવા મથતા આ લોકો જ્યારે સમાજને હકીકતમાં જરૂર પડી છે ત્યારે એક પણ વ્યક્તિ દેખાતો હોતો નથી.
એક તરફ સરદારધામ અને ખોડલધામનો વિવાદ ચાલી રહ્યો છે અને આ વિવાદ અને વિવાદની વચ્ચે જયેશ રાદડિયા દ્વારા પણ અનેક વખત સૂચક નિવેદનો આપતા આવ્યા છે કે સમાજની અંદર નડવાનું બંધ કરી દો, મને નડવાનું બંધ કરી દો. ખાસ જયેશ રાદડિયા પણ હંમેશા એક સૂચક નિવેદન આપતા હોય છે કે હવનમાં હાડકાં નાખવાનું બંધ કરો. કોના દ્વારા નાખવામાં આવે છે, ક્યારે નાખવામાં આવે છે, આ મને ખ્યાલ છે. આ પ્રકારના સૂચક નિવેદનો જયેશ રાદડિયા દ્વારા પણ આપવામાં આવતા હોય છે સમાજને લઈને, સમાજના ઉત્થાન માટે. ત્યારે હવે સરદાર પ્રેમી ગોપાલ ચમારડીનું પણ આ નિવેદન છે. હવે આગળ જ્યારે પત્ર જ્યારે આ ગોપાલ ચમારડીનો સોશિયલ મીડિયાની અંદર સામે આવ્યો છે, તેમના દ્વારા જ આ આખો પત્ર લખવામાં આવ્યો છે, ત્યારે તેમણે કહ્યું છે કે જ્યારે પોતાની ઉપર કોઈ આફત આવી પડે, જ્યારે પોતાનો કોઈ વ્યક્તિ સંઘર્ષ થાય, ત્યારે સમાજ અને સંસ્થાઓએ નામે ચરી ખાવાની આ લોકોની આદત પડી ગઈ છે. પોતે સમાજ માટે કંઈ કરી શકતા નથી, આનાથી તેમને એટલું પણ માન મળતું નથી. અને જ્યારે આવા લોકો કોઈ સાથે અદાવત થાય ત્યારે પાછળ ઊભું રહેવું કોઈએ તૈયાર ના હોય અને આવા સમયે આ લોકો સામાજિક સંસ્થાઓનો અને સમાજનો સહારો લેતા હોય છે. બાકી આવા લોકોને ક્યારેય સમાજના એક પણ વ્યક્તિની પડી હોતી નથી. છેલ્લા 2-4 મહિનાઓની અંદર ખોડલધામ અને સરદારધામનો આ વિવાદ, એ વિવાદ ચરમસીમાએ પહોંચ્યો અને લોહી લુહાણ સુધી એ પહોંચ્યો. આ પહેલાં પણ અનેક વખત વિવાદ અને વિખવાદ થઈ ચૂક્યા છે અને આ વિવાદ અને વિખવાદોની વચ્ચે જ્યારે આ પત્ર આવી રહ્યો છે ત્યારે આ પત્રના દરેક પેરેગ્રાફની અંદર એક એક વાત એ મહત્ત્વની સૂચવી રહ્યા છે કે અસામાજિક તત્વો હોય અથવા સમાજની અંદર કોઈ આગેવાન બનેલો છે અને એ આગેવાન જ્યારે સમાજના ઉત્થાન માટે કામ કરતો હોય ત્યાં સુધી બરોબર છે, પરંતુ જ્યારે એ આગેવાન કોઈ અંગત અદાવતને લઈને એ સમાજનો ઉપયોગ કરતો હોય છે તો સમાજના લોકોએ ચેતી જવું જોઈએ, તેની પાછળ ઊભા રહેતા પહેલાં પણ ચેતી જવું જોઈએ. આ પ્રકારનું એક સૂચક નિવેદન છે. આગળ ગોપાલ ચમારડીએ લખ્યું છે કે અત્યારે એવા અનેક મુદ્દાઓ છે કે જેના ઉપર આખા સમાજે ધ્યાન દોરવાની જરૂર છે, છતાં પણ આપણે અંદરો અંદર બાંધીને મરીએ છીએ. એનું જો કાંઈ પણ કારણ હોય તો આવા સામાજિક તત્વો છે કે જે સમાજ અને સંસ્થાઓના નામે સમાજના જ લોકોનું ગેરમાર્ગે દોરવાનું અને ભાગલા પાડવાનું કામ કરી રહ્યા છે. શિક્ષણની વાત એ ખાસ આ મુદ્દાની અંદર ટાંકેલી છે કે સમાજે હાલ શિક્ષણ મુદ્દે ધ્યાન દેવું જોઈએ, શિક્ષણ થકી સમાજ આગળ વધે, આ પ્રકારની વાતો જે છે ત્યાંની અંદર કહેવામાં આવી રહી છે. પરંતુ સમાજના કેટલાક એવા આગેવાનો જે છે કે જે સમાજને ગેરમાર્ગે દોરવાનું વાત કરી રહ્યા છે, ગેરમાર્ગે દોરવાનું કામ કરી રહ્યા છે, તેનાથી થોડું દૂર વિચારવું જોઈએ કે ન એ ગેરમાર્ગે દોરનારાઓ સાથે જવું જોઈએ.
આગળ આપણે એ ભાવનાને ભૂલી ગયા છીએ, આ સમાજ મારો છે, આ સમાજના લોકો મારા છે, આ સમાજની એક એક પરિસ્થિતિનો જવાબદાર હું છું, એવું સ્વીકારવાની જગ્યાએ આ સંસ્થા મારી છે, આ સંસ્થાના લોકો મારા છે અને એની જવાબદારી પણ મારી છે, આવી બાબતોમાં સંકોડાઈ ગયા છીએ, જે આવનારા સમયમાં સમાજ માટે ખૂબ જ ગંભીર છે. આ આપણે સૌ સાથે મળીને સમજવાની જરૂર છે. આ વાત જે મુદ્દો આંકવામાં આવ્યો છે એ મુદ્દો એ ખોડલધામ અને સરદારધામની સંસ્થાઓને લઈને આંકવામાં આવ્યો હોય તેવું લાગે છે. એટલા માટે બંને સંસ્થાઓને લઈને આંકવામાં આવ્યો છે કે બંને સંસ્થાઓ દ્વારા એ પોતાની સંસ્થા સાથે જોડાયેલા કાર્યકર્તાઓ, પોતાની સંસ્થા સાથે જોડાયેલા કોઈ વ્યક્તિને લઈને વાત કરવામાં આવી રહી છે, ન કે સમાજની વાત કરવામાં આવી રહી છે. જો આ વિવાદ અને વિખવાદ છેલ્લા ઘણા સમયથી ચાલે છે, આ વિવાદ અને વિખવાદ એ પતી શકે પણ છે, બંધ પણ થઈ શકે તેમ છે, પરંતુ કોઈ બંધ કરવાનું નામ કેમ નથી લેતું એ પણ આંકવામાં આવ્યું છે. માત્ર ને માત્ર સંસ્થા પ્રેમી રહીને સંસ્થાને આગળ વધારવાની વાત જે છે તે કરવામાં આવતી હોય તેવું આ પત્રની અંદર જે છે તે આલેખવામાં આવ્યું છે. હવે આગળ આખી આ વાતની અંદર એવા પ્રકારની વાતો જે છે તે પણ લખવામાં આવી છે, જેમાં ખુદ ગોપાલ ચમારડી એવું ઈચ્છી રહ્યા છે, તેમને ટાંકીને આ પેરેગ્રાફ જે છે તે લખ્યો છે અને તેમાં લખ્યું છે તેમણે, હું તો એવું માનું છું કે આવા જે કોઈ પણ અસામાજિક તત્વો છે જે સમાજના નામે ચરી ખાય છે એને સમાજ બારા કરી દેવા જોઈએ. પોતાની ઉપર આવે ત્યારે આવા લોકો સમાજ અને સમાજની સંસ્થાઓ યાદ આવે છે, પણ જ્યારે કોઈ એવું કામ કરવા જઈ રહ્યા હોય કે જેનાથી માત્ર ને માત્ર પોતાને લાભ થતો હોય ત્યારે આવા લોકો સમાજને સમાજની સંસ્થાઓ યાદ આવતી નથી. આખો મુદ્દો જે છે તે રાજકારણ સાથે જોડવામાં આવ્યો છે. જ્યારે રાજકારણની અંદર કોઈ મહત્વનું પદ મળતું હોય ત્યારે એ સમાજને યાદ નથી રાખતા, કેમ કે જે સમાજ થકી આગળ આવ્યા હોય છે એ સમાજને જ ભૂલીને રાજકારણની મોહમાં એ પદ પણ લઈ લેતા હોય છે અને ત્યારબાદ એ સમાજને યાદ નથી કરતા. આ પ્રકારની વાત જે છે તે લખવામાં આવી છે. સાથે જ અંતિમ પેરેગ્રાફની અંદર લખ્યું છે કે આવા સમાજના બેસી બનેલા આગેવાનો સ્ટેજ ઉપર ચડીને સમાજના યુવાનોને આમ કરવું જોઈએ તેમ કરવું જોઈએ તેવું મોટિવેશન આપતા આગેવાનો અને સમાજના નામે ચરી ખાતા અસામાજિક તત્વોથી ચેતીને રહેવું ખૂબ જરૂરી છે. તો જ સમાજના નૈતિક ઉત્થાન માટે, યુવાનો માટે અને આવનારી પેઢી માટે કંઈક સારું કરી શકીશું. આપનો ગોપાલ વસ્તપરા, Chamaradi. આ જે પેરેગ્રાફ લખવામાં આવ્યો છે આ એક ખૂબ સૂચક નિવેદન, આખા પત્રની અંદર ખૂબ સૂચક નિવેદન કે સમાજના બની બેસેલા આગેવાનો એ સમાજના યુવાનોને આમ કરવું જોઈએ તેમ કરવું જોઈએ તેવું કહેતા અને મોટિવેશન આપતા આગેવાનો એ સમાજના નામે ચરી ખાતા અસામાજિક તત્વોથી ચેતીને રહેવું જોઈએ, તો જ આ સમાજનું નૈતિક ઉત્થાન માટે, યુવાનો માટે અને આવનારી પેઢી માટે આપણે કંઈક સારું કરી શકીશું. આ કોને સંદર્ભીને પત્ર લખ્યો છે એ ગોપાલ ચમારડી જાણી રહ્યા છે અને જેને સંબંધીને લખ્યો છે એ વ્યક્તિ ખુદ જાણી ચૂક્યો હશે કે ગોપાલ ચમારડી કે જે સરદાર પ્રેમી છે તેમને મને આલેખીને જ આ પત્ર લખ્યો છે. અને આ પત્રની મહત્વની વાત આ છેલ્લા પેરેગ્રાફની અંદર કહેવામાં આવી છે કે એવા બની બેસેલા આગેવાનોથી સમાજે ચેતવીને રહેવું પડશે કે જે સમાજના આગેવાન બનીને કોઈ મહત્વાકાંક્ષી પદ માટે આગળ વધ્યા હોય અને એ મહત્વાકાંક્ષા જ્યારે તેમની સેવાઈ જાય છે ત્યારે એ સમાજનો હર હંમેશ જે ભૂતકાળની અંદર ઉપયોગ કર્યો હોય છે તેમ પણ આવનારા સમયની અંદર સમાજનો ઉપયોગ કરે, એ જાહેર મંચ ઉપર આવે, મોટિવેશનલ વાતો કરે અને સમાજના યુવાનોને ગેરમાર્ગે દોરવાની વાત કરતા હોય છે કે સમાજના યુવાનોએ આ તરફ જવું જોઈએ, સમાજના યુવાનોએ પેલી તરફ જવું જોઈએ. પરંતુ આ તમામ લોકોથી એટલા માટે ચેતીને રહેવું જોઈએ કે એ માત્ર ને માત્ર સમાજનો ઉપયોગ કરે છે. આ એ વાત જે છે તે અહીંયા કરવામાં આવી છે. અને આવા અસામાજિક તત્વો જે માત્ર ને માત્ર સમાજનો ઉપયોગ કરવા માંગી રહ્યા છે એવા અસામાજિક તત્વોથી સમાજના લોકોએ દૂર રહેવું જોઈએ આવનારી પેઢીના નૈતિક ઉત્થાન માટે અને સમાજના આવનારા ભવિષ્ય માટે. આપને શું લાગી રહ્યું છે આ ગોપાલ ચમારડીના, સરદાર પ્રેમી ગોપાલ ચમારડીના આ પત્રને લઈને? એક તરફ વિવાદ અને વિખવાદ ચાલી રહ્યો છે ખોડલધામ અને સરદારધામની વચ્ચે, અને તેવામાં આ પ્રકારનું સૂચક પત્ર કે જે પત્ર થકી હાલ તો સૌરાષ્ટ્રની અંદર ખળભળાટ મચી ચૂક્યો છે કે આ પત્ર એ કોને આલેખીને લખવામાં આવ્યો છે, કોને સંદર્ભીને આ પત્ર લખવામાં આવી રહ્યો છે તેની ચર્ચાઓ હાલ તો જોરશોરથી ચાલી રહી છે. જો આપને પણ આ મુદ્દે ખ્યાલ હોય તો અમારા કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.